નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, હલ્દ્વાનીમાં હિંસા બાદ મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવી છે. બાણભૂલપુરામાં કાયદો અને વ્યવસ્થા માટે મેજિસ્ટ્રેટ તૈનાત કરવામાં આવ્યા છે. સમગ્ર વિસ્તારોને 5 સુપર ઝોનમાં વહેંચવામાં આવ્યા છે, જ્યાં 7 મેજિસ્ટ્રેટ તૈનાત કરવામાં આવ્યા છે. પોલીસે મુશ્કેલી સર્જતા અસામાજિક તત્વોને જોતા જ ગોળી મારવાના આદેશ પણ આપ્યા છે. ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં ગુરુવારે બદમાશોએ હંગામો મચાવ્યો હતો. હિંસાની ઘટનામાં 6 લોકોના મોત થયા છે, જ્યારે 300થી વધુ લોકો ઘાયલ થયા છે. મિત્રો, અશાંતિ બાદ શહેરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં 19 નામના આરોપીઓ સહિત 5000 અજાણ્યા લોકો સામે એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. આ મામલે કુલ 3 એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસે 50થી વધુ લોકોની અટકાયત કરી છે, જેમની પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કૃષ્ણની નગરી દ્વારકાને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દ્વારકા મુલાકાતને લઈને ગુજરાત સરકારે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીના રોજ ગુજરાતની ફરી એકવાર મુલાકાતે આવવાના છે. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહેસાણામાં તરફ ખાતે ઉપસ્થિત રહેવાના છે. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું પણ ઉદ્ઘાટન કરવાના છે. અરબી સમુદ્ર ઉપર બનેલો આ પુલ ખુલ્લો મૂકવાથી લોકો દ્વારકાથી લઈને બેટ દ્વારકા વચ્ચે રોડ માર્ગે મુસાફરી કરી શકશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભામાં બજેટ સત્રના અંતિમ દિવસે રામ મંદિર ઉપર આભાર પ્રસ્તાવ ઉપર ચર્ચા થઈ હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના સંબોધનમાં કહ્યું કે આજે હું આ ગૃહની સામે મારી લાગણીઓ અને દેશના લોકોનો અવાજ રજૂ કરવા માંગુ છું, જે વર્ષો સુધી કોર્ટના કાગળોમાં દટાયેલી હતી. મિત્રો, મોદીજી વડાપ્રધાન બન્યા પછી તેને અવાજ અને અભિવ્યક્તિ પણ મળી છે. મિત્રો, 22 જાન્યુઆરીનો દિવસ હજારો વર્ષો સુધી ઐતિહાસિક બની ગયો છે. જે લોકો ઇતિહાસ અને ઐતિહાસિક ક્ષણોને ઓળખતા નથી તેઓ પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે. મિત્રો, 22 જાન્યુઆરીએ 1528માં શરૂ થયેલ સંઘર્ષ અને ચળવળનો અંત છે. 1528માં શરૂ થયેલી ન્યાય માટેની લડાઈ આ દિવસે પૂરી થઈ હતી. મિત્રો, અમિત શાહે વધુમાં કહ્યું કે 22 જાન્યુઆરી કરોડો ભક્તોની આશા, આકાંક્ષા અને સિદ્ધિનો દિવસ છે. આ દિવસ સમગ્ર ભારતની આધ્યાત્મિકતા ચેતવવાનો દિવસ બની ગયો છે. 22મી જાન્યુઆરીએ મહાન ભારતની યાત્રાની શરૂઆત છે. આ દિવસ મહાભારતી માટે આપણને વિશ્વગુરુના માર્ગ ઉપર લઈ જવાનો માર્ગ મોકળો કરે છે. રામ અને રામચરિત માનસ વિના આ દેશની કલ્પના કરી શકાતી નથી.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાઈ એવા પ્રહલાદ મોદી ફરી એકવાર ગુજરાત સરકારે બહાર પાડેલા પરિપત્રથી નારાજ થયા છે. મિત્રો, ગુજરાત સરકારે રાજ્યના 22,000થી વધુ સસ્તા અનાજના દુકાનદારોને મહિને 20,000 રૂપિયા કમિશન મળી રહે તે અંગેનું જાહેરનામું પરિપત્ર રૂપે બહાર પાડ્યું હતું. આ પરિપત્રમાં 99% આધાર કાર્ડ લિંક વેચાણ થતા હોય તે દુકાનદારોને માસિક રૂપિયા 20,000 રૂપિયા આપવાની જોગવાઈ કરાઈ હતી. મિત્રો, ગુજરાત સરકારે બહાર પાડેલા પરિપત્રથી સસ્તા અનાજના દુકાનદારો ફરી એકવાર આકરા પાણીએ થયા છે. મિત્રો, આ પરિપત્રમાં આધારિત વિતરણ વ્યવસ્થાને લઈને એસોસિએશનના પ્રમુખ એવા પ્રહલાદ મોદીએ વાંધો ઉઠાવ્યો છે. મિત્રો, પ્રહલાદ જોશીએ એવું કહ્યું કે સરકારે આ નિયમ હટાવી લેવો જોઈએ. તેમણે એવું પણ કહ્યું કે સરકાર તમામ આધાર કાર્ડ સાથે રેશન કાર્ડનું કેવાયસી સર્ટિફિકેટ આપે અથવા એસોસિએશન આ મામલે કોર્ટમાં જશે. મિત્રો, ઉલ્લેખનીય છે કે રાજ્યભરના સસ્તા અનાજના દુકાનદારોએ તેઓની લાંબા ગાળાની પડતર માંગણીઓના અનુસંધાનમાં દિવાળીના તહેવારો પહેલાં અચોક્કસ મુદતની હડતાલ પાડી હતી. આ વખતે સમાધાન થતાં સરકારે દિવાળી બાદ ઉકેલ લાવવાની ધારણા પણ આપી હતી, પરંતુ પરિપત્રમાં મુકાયેલા નિયમોથી પ્રહલાદ મોદી નારાજ થયા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પાકિસ્તાનમાં 8 ફેબ્રુઆરીએ યોજાયેલી સામાન્ય ચૂંટણીના પરિણામો જાહેર થયા છે. 266 સભ્યોની નેશનલ એસેમ્બલીમાં અપક્ષ ઉમેદવારોએ સૌથી વધુ 97 બેઠકો જીતી છે. આમાંના મોટાભાગના ભૂતપૂર્વ વડાપ્રધાન એવા ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈ દ્વારા સમર્થિત અપક્ષ ઉમેદવારો છે. પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફની પીએમએલ-એન પાર્ટીઓમાં ચૂંટણીમાં 72 બેઠકો જીતી છે, જ્યારે પૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોની પીપીપીએ પણ 52 બેઠકો જીતી છે. આ દરમિયાન ભ્રષ્ટાચારમાં કેસના આદિયાલા જેલમાં બંધ એવા ઇમરાન ખાનનું એક ભાષણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ભાષણ માટે એઆઈનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાકિસ્તાન તહરીકે ઇન્સાફના વડા એવા ઇમરાન ખાનનું ચૂંટણીમાં વિજય પછીનું ભાષણ એઆઈનો ઉપયોગ કરીને રિલીઝ કરવામાં આવ્યું છે, જેમાં તેઓ એવું કહેતા સાંભળવા મળે છે કે પાકિસ્તાન મુસ્લિમ લીગ એટલે કે નવાઝના સુપ્રીમો નવાઝ શરીફનો લંડન પ્લાન મતદારોએ નિષ્ફળ કરી દીધો છે.